નવમી જૂન બે હજાર ચોવીસના દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સતત ત્રીજી વખત દેશની ધુરા સંભાળી. સતત ત્રીજી વખત શપથ લેવા એ પણ એક રેકોર્ડ છે, કારણ કે આ પહેલા માત્ર પંડિત જવાહરલાલ નહેરુ અને ઇન્દિરા ગાંધી જ આ શ્રેણીમાં સામેલ હતા. ત્યારે ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજીએ કે દેશના કયા પ્રધાનમંત્રીએ સૌથી વધુ શાસન કર્યું છે. તો સૌથી પહેલા આપણે જોઈ લઈએ પંડિત જવાહરલાલ નહેરુ, જેઓ ત્રણ વખત પીએમની ખુરશી સંભાળી છે. કોને કેટલું શાસન કર્યું એની વાત કરી રહ્યા છે. ઓગણીસો સુડતાલીસથી ઓગણીસો ચોસઠ સુધી, એટલે કે સત્તર વર્ષ સુધી દેશની સત્તા, દેશનું કમાન પંડિત નહેરુએ સંભાળ્યું છે. સોળ વર્ષ નવ મહિના ને તેર દિવસ આટલો એમનો કાર્યકાળ રહ્યો છે. ત્યાર પછી આપણે વાત કરીએ ઇન્દિરા ગાંધીજીની, તો ઇન્દિરા ગાંધીજી જે છે પહેલા મહિલા પ્રધાનમંત્રી, આપણે બધા જ જાણીએ છીએ. ચાર વખત પીએમની ખુરશી સંભાળી. ઓગણીસો છાસઠ, સિત્તોતેર, ઓગણીસો એંસીથી ઓગણીસો ચોર્યાસી સુધી દેશનું કમાન એમને સંભાળ્યું છે. પંદર વર્ષ અગિયાર મહિના અને બાવીસ દિવસ સુધી ઇન્દિરા ગાંધી પ્રધાનમંત્રી રહ્યા છે. ત્યાર પછી આપણે વાત કરીએ ત્રીજા નંબર પર જે છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, દેશના પહેલા બિન કોંગ્રેસથી સ્પષ્ટ બહુમતી સાથે જીતેલા પ્રધાનમંત્રી. બે હજાર ચૌદ, ઓગણીસ અને ચોવીસ સતત ત્રણ હેટ્રિક હેટ્રિક સુધી એમને કમાન સંભાળી અને બે હજાર ઓગણત્રીસમાં લોકસભા ચૂંટણીમાં જીત મેળવે તો ઇન્દિરા ગાંધીજીનો રેકોર્ડ પણ તૂટી શકે છે. કોણે કેટલું શાસન કર્યું છે તો વાત ડૉક્ટર મનમોહન સિંહની પણ કરવી પડે. દેશના પહેલા શીખ પ્રધાનમંત્રી, સળંગ બે ટર્મ ખુરશી સંભાળી. બે હજાર ચારથી બે હજાર ચૌદ સુધી એમને યુપીએ યુપીએની સરકારનું નેતૃત્વ હતું. દસ વર્ષ અને પાંચ દિવસ સુધી દેશના પ્રધાનમંત્રી તરીકે તેમને સેવા આપેલી છે.